આ છે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું સર્જાતા સરપંચે પોતાની વાડીમાં ઉનાળુ પાકનું વાવેતર નહીં કરવાનું મન બનાવ્યું અને પોતાની વાડીમાં આવેલા કૂવામાંથી ગામમાં પાણી વિતરણ શરૂ કર્યું કાળઝાળ ગરમીમાં માં મોટા ભાગના બોર કુવા તળાવ અને ડેમના તળિયા દેખાઈ રહ્યા છે

માયાની farm house છે ત્યાં એનો કુવો છે એમાંથી કે મોટર ચાલુ કરી અને નર્મદાની જે લાઈન જાય છે એમાંથી jetting pipe કરી અને ગામને પાણી અપાવ્યું છે અહીંયા જુગીવારા ધામ મોટો ધામ છે અહીંયા પણ જાત્રાળુ વૈશાખ મહિનો હોવાથી બહુ જાત્રાળુ આવે છે એટલે અહીંયા પાણીની પણ બહુ અછત પડતી હતી ગ્રામજનોએ ભેગા મળી અને સરપંચ સરપંચશ્રીને કહેલું એટલે સરપંચે પોતાનો કુવો વાડીમાં છે તેમાં મોટર પાઇપલાઇન જોડી અને ગામમાં પાણી પહોંચાડેલ

એટલું પાણી છે તો એ વિચાર આવ્યો કે ગામમાં આ પાણી આપડે પહોંચાડવાનું છે